નમસ્કાર gujarat, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. નવરાત્રી ખેલૈયાઓ માટે ખુશ ખબર, તો બીજી તરફ ચિંતાના સમાચાર. બાર વાગે ડીજે બંધ મોટો નિર્ણય, લારી ગલ્લા હર્ષ સંઘવીનો મોટો નિર્ણય, લીલી પરિક્રમાને લઈને બેઠકમાં મોટો નિર્ણય, લાભ પાંચમ કૃષિ મંત્રીની મોટી જાહેરાત, અતિવૃષ્ટિ છસો કરોડ રૂપિયા મોદી સરકારની ભેટ, હવે ઘરે બેઠા લાયસન્સ મોટો નિર્ણય, પીયુસી નવો નિયમ, વાહન ચાલકો સાવધાન, ખેડૂતોને દસ કલાક વીજળી, ફાસ્ટેગ, મકાન માપણી વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. પણ એ પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા હોય, આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો અને આ વિડીયોને એકવાર લાઇક જરૂરથી કરી લેજો. તો મિત્રો, સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવી દઈએ, ખેલૈયાઓ માટે મોટા સમાચાર. બાર વાગે ડીજે બંધને લઈને મોટા સમાચાર આવી ગયા છે. મોટા નિર્ણય, મોટી જાહેરાત. નવરાત્રીને લઈને રાજકોટ પોલીસ કમિશનરનું જાહેરનામું બહાર પાડી ગયું છે. રાત્રિના બાર વાગ્યા પછી લાઉડ સ્પીકર વગાડવા દેવામાં આવશે નહીં. લાઉડ સ્પીકર વગાડવા પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યું છે. ત્રણ તારીખથી બાર ઓક્ટોબર સુધી આ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. એવી જ રીતના અમદાવાદ શહેર પોલીસમાં પણ માર્ગદર્શિકા જાહેર કરી નાખવામાં આવી છે. રાત્રે બાર વાગ્યા સુધી જ માઇક વગાડવાની મંજૂરી અમદાવાદની અંદર પણ આપી દેવામાં આવી છે. સમય મર્યાદામાં ગરબા પૂરા પાડવા માટે આ મોટો નિર્ણય બહાર પાડવામાં આવ્યો છે. સુપ્રીમ કોર્ટના નિર્દેશોનું પાલન કરવું પડશે. તો ગૃહમંત્રી હર્ષ સંઘવીએ આખી રાત ગરબા કરવાની મોટી જાહેરાત કરી હતી, પરંતુ સુપ્રીમ કોર્ટનો આદેશને ટાળી શકાય નહીં. સુપ્રીમ કોર્ટનો આદેશ છે કે બાર વાગ્યા સુધી ડીજે વગાડવા દેવામાં આવશે અને આ ઉપરાંત ગૃહમંત્રીના આદેશનું પણ પાલન થવાનું છે. આખી રાત તમે ગરબા ગાઈ શકશો, પરંતુ ડીજે બાર વાગ્યા સુધી જ વગાડવાનું રહેશે. આ મોટો નિર્ણય જાહેર કરી નાખવામાં આવ્યો છે. તો મિત્રો, આ તરફ લારી ગલ્લાને લઈને હર્ષ સંઘવીએ મોટું નિવેદન આપી દીધું છે. આખી રાત લારી ગલ્લા ચલાવી શકશે, મોડી રાત સુધી લારી ગલ્લા ખુલ્લા રહેશે. આ મોટો નિર્ણય હર્ષ સંઘવીએ આપી દીધો છે. નવરાત્રિમાં મોડે સુધી ધંધા કરવા દેવા મહાનગરપાલિકા અને પોલીસને સૂચના આપી દેવામાં આવી છે. નવ દિવસમાં એવો ધંધો કરવા દો કે એ લોકોની દિવાળી સુધરી જાય, એને લઈને આ મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. તો નવ દિવસ મોડી રાત સુધી ધંધો કરવા દેવાની છૂટ આપી દેવામાં આવી છે. નવરાત્રિમાં ગરબા રમવા જાઓ ત્યારે ગ્રાઉન્ડની સ્વચ્છતા રાખવાનું પણ કીધું છે અને એવી પણ સૂચના આપવામાં આવી છે કે જે વેપારીઓ રાત દિવસ મહેનત કરે છે એનો ધંધો કરવા દે, તેમની દિવાળી નવરાત્રિમાં સુધરી જાય, એને લઈને આ મોટો નિર્ણય છે. પરંતુ જે વેપારી ધંધો કરતાં કરતાં કચરો વેરે છે, આમ તેમ ફેંકી દે છે, એવા લોકોની દુકાન બંધ કરવાનો મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. તો કચરો કરશો તો દુકાન બંધ કરવામાં આવશે, નહીં તો આખી રાત ચાલુ રાખવા દેવામાં આવશે. તો લારી ગલ્લાને લઈને હર્ષ સંઘવીની આ મોટો નિર્ણય છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ખેલૈયાઓને મજા બગડે એવા સમાચાર પણ આવી ગયા છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી સાત દિવસ છૂટો છવાયો વરસાદ પડશે.
આજે ગીર સોમનાથ, અમરેલીમાં છૂટો છવાયો વરસાદ પડવાનો છે. આ ઉપરાંત સુરત, નવસારી, તાપી, ડાંગ અને વલસાડમાં પણ સામાન્ય વરસાદની સંભાવના દર્શાવવામાં આવી છે. અને જો હવામાન વિભાગની આગાહી સાચી પડશે તો ખેલૈયાઓની મજા બગડી શકે છે. આ મોટા સમાચાર ખેલૈયાઓ માટે આવી ગયા છે. ત્યાર પછી મિત્રો, લીલી પરિક્રમાને લઈને પણ મોટો નિર્ણય બહાર પાડવામાં આવ્યો છે. લીલી પરિક્રમાની તારીખ નક્કી કરી દેવામાં આવી છે. ગિરનાર તળેટી ખાતે ઉત્તરા મંડળ ભવનાથ દ્વારા એક બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકની અંદર નિર્ણય કરવામાં આવ્યો છે કે પરિક્રમા કારતક સુદ અગિયારસને મંગળવાર તારીખ બાર નવેમ્બર બે હજાર ચોવીસના રોજ શરૂ કરવામાં આવશે. સાધુ સંતો, પદાધિકારો, ઉત્તરા મંડળ ભવનાથ અધિકારીઓ અને ભાવિક ભક્તોની હાજરીમાં શુભારંભ કરવામાં આવશે. તો બાર નવેમ્બરથી ગિરનારની લીલી પરિક્રમા શરૂ થવાની છે. આ મોટો નિર્ણય બહાર પાડવામાં આવ્યો છે અને એની પૂર્ણાહુતિ શુક્રવાર પંદર નવેમ્બરે થવાની છે, એટલે પંદર નવેમ્બરે પૂરી પણ થઈ જશે. એટલે આ વખતે ચાર દિવસની જ પરિક્રમા રાખવાની છે. ચૌદસનો ક્ષય હોવાથી આ વખતે પણ ચાર દિવસની લીલી પરિક્રમા રહેશે. તો લીલી પરિક્રમાને લઈને આ મોટો નિર્ણય. ત્યાર પછી મિત્રો, લાભ પાંચમને લઈને કૃષિ મંત્રી દ્વારા મોટી જાહેરાત. કૃષિ મંત્રી રાઘવજી પટેલે મોટો નિર્ણય ખેડૂતો માટે કરી દીધો છે. ગુજરાતમાં મગફળી, મગ, અડદ અને સોયાબીનના પાકની ટેકાના ભાવે ખરીદી લાભ પાંચમ પછી અગિયાર નવેમ્બર બે હજાર ચોવીસથી ખરીદી શરૂ કરવામાં આવશે. તો તમામ ખેડૂતો માટે મોટા સમાચાર છે. મગફળી, મગ, અડદ અને સોયાબીનની ટેકાના ભાવે અગિયાર તારીખથી ખરીદી શરૂ થવાની છે. ખેડૂતોએ ત્રણ ઓક્ટોબરથી લઈને એકત્રીસ ઓક્ટોબર સુધીમાં નોંધણી કરાવવાની રહેશે. નોંધણી કરશો તો જ તમારી પાસેથી ખરીદી કરવામાં આવશે. તમે વીસી મારફતે ઈ સમૃદ્ધિ પોર્ટલ ઉપરથી પણ નોંધણી કરાવી શકો છો. તો મગફળી, મગ, અડદ અને સોયાબીનની અગિયાર નવેમ્બરથી એટલે કે લાભ પાંચમ પછી ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવશે. તો કૃષિ મંત્રી રાઘવજી પટેલનો મોટો નિર્ણય. ત્યાર પછી પેટ્રોલ ડીઝલમાં ઘટાડાને લઈને મોટા સમાચાર. રેટિંગ એજન્સી આઈસીઆર દ્વારા મિત્રો મોટી જાહેરાત કરવામાં આવી છે. ક્રૂડ ઓઇલના ભાવમાં અત્યારે ઘટાડો થયો છે. આને કારણે ઈંધણ ઉપર પેટ્રોલિયમ કંપનીઓ અત્યારે નફાની અંદર ચાલી રહી છે અને પેટ્રોલિયમ કંપનીઓ નફાની અંદર આવતા પેટ્રોલ ડીઝલના ભાવમાં પ્રતિ લીટર બે રૂપિયાથી ત્રણ રૂપિયાનો ઘટાડો થાય એવી સંભાવના આઈસીઆરએ દ્વારા જણાવવામાં આવી છે. તો હવે પેટ્રોલ ડીઝલમાં બેથી ત્રણ રૂપિયાનો ઘટાડો થાય એવા મોટા સમાચાર મળી રહ્યા છે અને આ ઘટાડો મહારાષ્ટ્રની ચૂંટણી પહેલાં થઈ જાય એવા પણ સમાચાર મળ્યા છે. ત્યાર પછી મિત્રો, ખેડૂતો માટે એક બીજી મોટી ખુશખબર આવી ગઈ છે. ખેડૂતોને દસ કલાક વીજળી આપવાની મોટી જાહેરાત થઈ ગઈ છે. ગુજરાતના ખેડૂતો માટે રાજ્ય સરકારે લીધો મહત્વનો નિર્ણય, જેમાં મગફળી પકવતા વિસ્તારોમાં દસ કલાક વીજળી આપવાનો મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. તો ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ મોટી જાહેરાત કરી છે.
સૌરાષ્ટ્ર અને કચ્છ વિસ્તારના પીજીવીસીએલ હેઠળ આવતા જે વિસ્તારો છે, જેમાં જામજોધપુર હોય, લાલપુર હોય, માણાવદર હોય, વંથલી, મેંદરડા, કેશોદ, માંગરોળ, માળિયાહાટીના તમામ તાલુકાની અંદર દસ કલાક વીજળી મળશે. આ ઉપરાંત કચ્છ જિલ્લામાં મગફળી તેમજ અન્ય પાકોને બચાવવા માટે કચ્છ જિલ્લાની અંદર પણ ખેડૂતોને દસ કલાક વીજળી આપવામાં આવશે. તો ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ ખેડૂતો માટે મોટી ખુશખબર આપી દીધી. ત્યાર પછી મિત્રો, અતિવૃષ્ટિમાં સહાયને લઈને કેન્દ્ર સરકારે છસો કરોડ રૂપિયાની સહાય જાહેર કરી છે. થોડા દિવસો પહેલાં ગુજરાતની અંદર કેન્દ્ર સરકારની ટીમ સર્વે કરવા આવી હતી, તમામ ખેડૂતોને ખ્યાલ હશે. ત્યારે હવે સર્વે પૂરો થઈ ગયો છે અને કેન્દ્ર સરકારે રાજ્ય સરકારને છસો કરોડ રૂપિયાની સહાય મંજૂર કરી છે. તો જે જે જગ્યાએ અતિવૃષ્ટિમાં નુકસાન ખેડૂતોને થયું છે એમના માટે આ સહાય આપવામાં આવી છે. રાજ્ય સરકારને કેન્દ્ર સરકાર તરફથી છસો કરોડ રૂપિયાની સહાય મંજૂર કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, સમાચાર ઉપર નજર કરીએ તો હવે ઘરે બેઠા તમે લાયસન્સ કાઢી શકશો. ઓનલાઈન જે તમારે પરીક્ષા આપવાની, હવે ઘરે બેઠા તમે ઓનલાઈન પરીક્ષા આપી શકશો. આ સૌથી મોટા સમાચાર આવી ગયા છે. લર્નિંગ લાયસન્સ બનાવવા માટે હવે તમારે લાંબો સમય રાહ જોવી પડશે નહીં, તમારે આરટીઓના ધક્કા ખાવા પડશે નહીં. હવે ઘરે બેઠા તમે લર્નિંગ લાયસન્સ કઢાવી શકશો. ત્રણ ચાર મહિનાની તારીખો જે તમને આપવામાં આવતી હતી, તમારે ત્રણ ચાર મહિના લાગતા હતા, એના બદલે હવે તમે ઘરે બેઠા ધક્કો ખાધા વગર હવે લાયસન્સ કાઢી શકશો. એવો મોટો નિર્ણય ટૂંક સમયની અંદર આવવાનો છે. અત્યારે આ નિર્ણય આવ્યો નથી, પરંતુ એક મહિનાની અંદર જ આ નિર્ણય આવી જશે. આ મોટા સમાચાર મળી રહ્યા છે. આ નવી સિસ્ટમની અંદર તમે મોબાઈલ મારફતે અથવા તો કોમ્પ્યુટર મારફતે ઘરે બેઠા ઓનલાઈન પરીક્ષા આપી શકશો. તો જે કાચું લાયસન્સ હોય છે, લર્નિંગ લાયસન્સ, એની પરીક્ષા તમે ઘરે બેઠા આપી શકશો. ટૂંક સમયમાં મોટો નિર્ણય જાહેર કરવામાં આવશે. તો મોટો નિર્ણય તો ત્યાર પછી મિત્રો, પીયુસીને લઈને પણ એક નવો નિયમ આવી ગયો છે. તમામ વાહન ચાલકો સાવધાન થઈ જજો. હવે પીયુસીને લઈને સર્ટિફિકેટ આપતા પહેલાં તમારે એક એપ્લિકેશન ડાઉનલોડ કરવી પડશે. તમામ જેટલા પણ પીયુસી સર્ટિફિકેટ આપતા હોય એ ધારકોએ પણ આ ધ્યાન રાખવું પડશે કે હવે પીયુસી વર્ઝન ટુને મોબાઈલ એપ્લિકેશનમાં ડાઉનલોડ કરવી પડશે. ત્યારબાદ તેના મારફતે દરેક વાહન ચાલકોને પીયુસી સર્ટિફિકેટ આપવાનું રહેશે. તો તમામ પીયુસી ધારકો ધ્યાન રાખજો. હવે પીયુસી સેન્ટર જેટલા પણ સેન્ટર હોય એ પોતાની આસપાસના ત્રીસથી ચાલીસ મીટર ત્રિજ્યામાં જ આ પીયુસી સર્ટિફિકેટ આપી શકશે. તો આ પણ મોટા સમાચાર છે. આની અંદર શું કરવાનું? તો તમારે એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. એની અંદર તમારે વાહનના રજિસ્ટ્રેશન નંબરના પ્લેટનો ફોટો આપવાનો રહેશે. વાહનનો પીયુસી સેન્ટર, જે પીયુસી સેન્ટરથી તમે પીયુસી કઢાવવા જાઓ છો ત્યાં વાહન સાથેનો એ સેન્ટર સાથેનો ફોટો અપલોડ કરવાનો છે. વાહનનો ચારથી પાંચ સેકન્ડનો વીડિયો પણ તમારે મૂકવાનો રહેશે. આ બધી વસ્તુ તમારે એપ્લિકેશનમાં મૂકવાની છે, ત્યારબાદ જ તમને પીયુસી આપવામાં આવશે. આ પીયુસીને લઈને નવો નિયમ જાહેર કરવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો, ટેબ્લેટને લઈને નવી સુવિધા, નવો ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. અમદાવાદમાં હવે મકાનની આકારણી જે નકશો તૈયાર કરવામાં આવે છે ચોપડામાં કરવામાં નહીં આવે, હવે ટેબ્લેટ આધારિત આખી ડિજિટલ સિસ્ટમ ગોઠવવામાં આવશે અને એના માટે દરેક એમસી ટેક્સ ખાતાના દરેક અધિકારીઓને ટેબ્લેટ પણ આપવામાં આવશે. તો હવે જે મકાનનો નકશો તૈયાર કરવામાં આવશે એ પેન પેપરની જગ્યાએ ટેબ્લેટના આધારે તૈયાર કરવામાં આવશે. આ નવો ફેરફાર કરવામાં આવશે. આ ટેબ્લેટની અંદર મકાનનો તમામ મકાન ધારકનો ફોટો, એની સહી, એની વિગતો, તમામ વિગતો અપડેટ કરવાની રહેશે. તો હવે ટેબ્લેટ આધારે આખી નવી સિસ્ટમ લાગુ કરવામાં આવશે. ત્યાર પછી મિત્રો, ફાસ્ટેગને લઈને પણ એક નવો નિયમ આવી ગયો છે. હવે National Highway Authority of India દ્વારા એક નવો નિયમ લાગુ કરવામાં આવ્યો છે. જો તમારા વાહનમાં ફાસ્ટેગ લાગેલું નથી તો તમારી પાસેથી ડબલ ટોલ ટેક્સ વસૂલવામાં આવશે. આ સૌથી મોટો નિર્ણય જાહેર કરવામાં આવ્યો છે, કારણ કે આગળના કાચ ઉપર તમે ફાસ્ટેગ લગાવતા નથી તો પાછળના લોકોએ પણ ખૂબ લાંબી રાહ જોવી પડે છે. તેથી હવે દરેક લોકોએ ફાસ્ટેગ લગાવવું ફરજિયાત છે. જો ફાસ્ટેગ લગાવેલું નથી તો તમારી પાસેથી ડબલ ટેક્સ વસૂલવામાં આવશે. આ ફાસ્ટેગને લઈને નવો નિયમ આવી ગયો છે, તમામ વાહન ચાલકો ધ્યાન રાખી લેજો. તો મિત્રો, આ હતા આજના ખૂબ જ અગત્યના અને ખૂબ જ કામના સમાચાર, રોજે રોજ આપતા રહીશું. તો મિત્રો, આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.